શ્રી શત્રુંજય મંડળ શ્રીનગરના રાજાધિરાજ શ્રી આદેશ્વર પરમાત્માના ચરણોમાં કોટિશઃ વંદના. ગોરેગાંવની ધન્ય ધરા પર શ્રી આદિનાથ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના ઉપક્રમે સમગ્ર ગોરેગાંવમાં સર્જાવા જઈ રહ્યો છે અદ્ભુત અને અકલ્પનીય એવા સામૂહિક ભદ્રતપનો માહોલ, જેમાં હશે સળંગ 400 400 દિવસ ઉપવાસ કરનારા આદેશ્વર પરમાત્માનું સલુણું સાનિધ્ય, જેમની કૃપાથી દીર્ઘતપના મંડાણ કરતા જ પૂર્ણાહુતિ સુનિશ્ચિત થાય એવા ગચ્છાધિપતિ શ્રી જયઘોષ સુરીશ્વરજી મહારાજાનું પરોક્ષ દિવ્ય સાનિધ્ય. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ સ્વયં દીર્ઘ તપસ્યા કરીને સકળ શ્રી સંઘને પણ તપસ્યામાં જોડનારા પરમ પૂજ્ય પન્યાસ શ્રી વિતરાગ વલ્લભ વિજયજી મહારાજાનું પ્રત્યક્ષ ઉર્જામય સાનિધ્ય. આ ત્રણેય પરમ તત્વનો સુમેળ એટલે આપણા ભદ્રતપની સુનિશ્ચિતતા. પણ આજના આ મોડર્ન યુગમાં દરેકને પ્રશ્ન થાય, વાય તપ? તપ શા માટે કરવો? તો ચાલો આ પ્રશ્નનો જવાબ સ્વયં ગીતાર્થ શિરોમણી આગમ લાઇબ્રેરી સમાન ગચ્છાધિપતિ શ્રીના શ્રીમુખે જ સાંભળીએ.
તપ કરો એટલે કર્મ નિર્જરા થાય, કર્મ નિર્જરા થાય એટલે આત્મા પવિત્ર બનતો આવે, અને પવિત્ર બનતો આવે એટલે એને સમ્યક ચારિત્ર પણ મળે, સમ્યક જ્ઞાન પણ મળે, સમ્યક દર્શન પણ મળે. એટલે જેની પાસે કંઈ પણ શક્તિ નથી એને શું કરવું જોઈએ? તપ કરવું જોઈએ. એટલે જેને સંસારની કોઈ પણ બાબતો અટકતી હોય અને જેને આત્માની ઉન્નતિ જોઈતી હોય એને પગરણ કોનાથી કરાય? તપથી.
તાપ્યન્તે રસાદિધાતવ કર્માણી વા અનેનેતિ તપઃ. અર્થાત જે ક્રિયા વડે શરીરના રસ, રુધિર વગેરે સાતે પ્રકારની ધાતુઓ અથવા તો કર્મ સમૂહ તાપ પામે, શોષાઈ જાય તેને તપ કહેવાય. આજનું મોડર્ન સાયન્સ પણ પ્રભુએ બતાવેલા તપ માર્ગનું, ઉપવાસનું અનેરું મૂલ્યાંકન કરે છે. પણ હવે પ્રશ્ન થાય કે તપ તો કરવો જોઈએ, પણ ભદ્ર તપ જ શા માટે?
પૂજ્ય જયઘોષ સુરીશ્વરજી મહારાજાને એકવાર પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સાહેબ, પ્રભુ શાસનમાં આટલા બધા તપ છે, તેમાંથી સાહેબ આપનો ફેવરિટ તપ કયો? ત્યારે પૂજ્યશ્રીએ પ્રત્યુત્તરમાં આ ત્રણ તપના નામ આપ્યા: સિદ્ધિ તપ, શ્રેણી તપ અને ભદ્ર તપ.